દક્ષિણ વિભાગ કોળીસમાજ મંડળ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. દક્ષિણ વિભાગ કોળીસમાજ મંડળના સુવર્ણ જયંતિ અવસરે છેલ્લા 11 રવિવારથી મંડળના પ્રમુખ હરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કોળી સમાજનું સંગઠન મજબૂત બને, સમાજના લોકો એકબીજાથી પરિચિત થાય, સમાજનો દરેક ક્ષેત્રે વિકાસ થાય, કોળી સમાજના હોલના અધૂરા કામને પૂર્ણ કરવા દાન એકત્રિત કરવાના હેતુથી અને વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદીજીના એક પેડ મા કે નામ કાર્યક્રમને સાર્થક કરવા વૃક્ષો કુદરતના ફેફસા સમાન છે. વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ જેવા ઝેરી વાયુને શોષીને આપણને જરૂરી એવો ઓક્સિજન વાયુ પૂરો પાડી પર્યાવરણને વૃક્ષો શુદ્ધ કરે છે. એ દ્રષ્ટિએ દર રવિવારે સામુદાયિક વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવે છે. તે મુજબ ગોઈમા ગામે આંબા કલમ, લીમડો, વડ જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ગોઈમા ગામે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો કિરીટભાઈ પટેલ, અમરતભાઈ પટેલ, ભૂપેશકુમાર પટેલ, હરીશભાઈ પટેલ, કનુભાઈ પટેલ, વનેશભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, કારોબારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ધગડમાળ, સુખાલા અને મોટા પોંઢા ગામે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજ દિન સુધી કુલ 86 કોળી સમાજના ગામોમાં વૃક્ષારોપણ કરી સમાજમાં જાગૃતિ લાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કોળી સમાજના કારોબારી સભ્યો સુનિલભાઈ પટેલ, બાલુભાઈ પટેલ, મનીષભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, નિવૃત્ત આચાર્ય દીપકભાઈ પટેલ ગોઈમા, સતીશભાઈ પટેલ બોરલાઈ, રાજુભાઈ પટેલ વાપી, દેવાંગભાઈ પટેલ ડુંગળી, દયાળભાઈ પટેલ, શંકરભાઈ પટેલ, ગિરીશભાઈ, ધનસુખભાઈ, રડકાભાઈ, રાજુભાઈ, અમરતભાઈ પલસાણા, કોળી સમાજના યુવાનો સંદીપભાઈ, રાહુલભાઈ, દેવાંગભાઈ પટેલની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ જીતુભાઈ પટેલ, કોળી સમાજ સમૂહ લગ્નના પ્રમુખ બળવંતભાઈ પટેલ, કોળી સમાજના પ્રોફેસર રાજુભાઈ પટેલ, કોળી સમાજના વલસાડ જિલ્લા પંચાયતના સદસ્યો મુકેશભાઈ, શૈલેષભાઈ, પ્રિન્સિપાલ સરપંચ અજયભાઈ પટેલ, ભાજપ મહામંત્રી મુકેશભાઈ પટેલ અને મોટી સંખ્યામાં દરેક ગામના કોળી સમાજના ભાઈઓ, વડીલો ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળ અને મંડળના પ્રમુખ હરેશભાઈએ દરેકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને કોળી સમાજના દરેક વ્યક્તિને સમાજ માટે યથાશક્તિ યોગદાન, સહયોગ આપવા માટે આહવાન કર્યું હતું.
વંદે ભારત માતા કે
માતા કે વંદે
જય! માતરમ. વંદે ભારત માતા કે
ભારત માતા કે
જય! જય કોળી સમાજ, જય કોળી સમાજ. વંદે માતરમ. વંદે જય શ્રી રામ. જય શ્રી રામ. વંદે માતરમ. જય શ્રી રામ. જય શ્રી રામ. સંદીપભાઈ રમણભાઈ પટેલ, દક્ષિણ વિભાગ કોળી સમાજના સક્રિય સભ્ય તરીકે આજે અમે કપરાડા તાલુકાની અંદર વિવિધ ચાર ગામ, જેમાં પ્રથમ ગોઈમા, પછી સુખાલા અને પછી ધગણમાર અને પછી મોટા પોંઢા મળીને આજે અમે આટલા ગામડાની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો હતો. અમારા દક્ષિણ વિભાગ કોળી સમાજના 50 વર્ષની જે સુવર્ણ જયંતિ ઉજવણીના ભાગરૂપે અલગ અલગ ગામોની મુલાકાત લઈ અને લોકોની વચ્ચે સંગઠિત બનીને સમાજને મજબૂત બનાવવાના હેતુસર અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. અને આ સુવર્ણ જયંતિના ભાગરૂપે અમે અલગ અલગ 50 કાર્યક્રમ કરવાની પ્લાનિંગ કરી રહ્યા છે, જેની અંદર વૃક્ષારોપણનો એક અમારો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર સહયોગ આપવા બદલ તમામ ગામના જેટલા પણ યુવાનો, વડીલો, માતાઓ, બહેનોનો ખૂબ ખૂબ આભાર. આજે આ રવિવારે આ છેલ્લું ગામ અમારું મોટા પૂર્ણ પૂર્ણ કરીને અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ આજે અમારો જે કાર્યક્રમ છે એ પૂરો થાય છે. હવે પછીના જે પણ નેક્સ્ટ કાર્યક્રમ હશે એની ચોક્કસ માહિતી સમાજ દ્વારા આપવામાં આવશે અને તમામ લોકોને ફરીથી અમે સહયોગ આપવા બદલ દરેક ગામના લોકોને આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ ઉજવવાનું મંડળે અને યુવાનોએ જે નક્કી કરેલ તે મુજબ સ્કૂટર રેલી અને સુવર્ણ જયંતિના 50 વર્ષમાં 50 કાર્યક્રમો કરવાનું આયોજન કરેલ અને ગામડે ગામડે સ્કૂટર રેલી ફેરવવાનું, સાથે સાથે વૃક્ષારોપણ કરવાનું, તેના તે જ ભાગરૂપે આજે સુખાલા ગામે આ 88મું ગામ, કોળી સમાજના 88 ગામમાં આજે વૃક્ષારોપણ કર્યું છે. વૃક્ષારોપણ કરીને સમાજનો એક જ હેતુ છે કે સમાજ સંગઠિત થાય, એકબીજાથી પરિચિત બને, સંગઠન મજબૂત બને, સમાજ મજબૂત બને. જો આર્થિક રીતે મજબૂત બને તો સમાજના અધૂરા રહેલા કામો પૂર્ણ કરવાના અને સમાજના આવનારા દિવસોમાં જે કંઈ આરોગ્યના ક્ષેત્રે, શિક્ષણના ક્ષેત્રે, દરેક ક્ષેત્રે નબળા વર્ગોના હોય કે આર્થિક રીતે મદદરૂપ થવાના હોય એવા સંજોગોમાં દરેકને મદદરૂપ થઈ અને સમાજ સંગઠિત થાય એ અમારો મુખ્ય હેતુ છે.